બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. રાજકોટની વાત કરીએ, રાજકોટમાં આંગણવાડીમાં ભરતી માટેની પ્રક્રિયામાં ભારે ભીડ. જી હા, દક્ષિણ ઝોન મામલતદાર કચેરી પર મોટી સંખ્યામાં બહેનો પહોંચી. રહેણાંક પુરાવો, સ્થાનિક હોવાનું પ્રમાણપત્ર લેવા માટે લાઈનો લાગી. શહેરના પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ ઝોનમાં ચાલી રહી છે કામગીરી. પશ્ચિમ ઝોનમાં સવારે 8 વાગ્યાથી બહેનોની લાંબી કતારો જોવા મળી હતી.
રાજકોટ સહિત સમગ્ર રાજ્યની અંદર આંગણવાડીની ભરતી જે રીતના સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે અને આ ભરતીની અંદર ખૂબ જ લોકોને મુશ્કેલી છે તે પડી રહી છે. રાજકોટ દક્ષિણ ઝોન મામલતદાર કચેરીના દ્રશ્યો છે કે જ્યાં આપ જોઈ શકો છો કે વહેલી સવારથી જ મોટી સંખ્યાની અંદર બહેનો છે તે ઉમટી પડ્યા છે. રહેઠાણનો પુરાવો હોય, સ્થાનિક હોવાનો આધાર સહિત અલગ અલગ જે પ્રમાણપત્રો મેળવવા માટે થઈને લોકો મોટી કતારોની અંદર ઊભા જોવા મળી રહ્યા છે. રાજકોટના પૂર્વ, પશ્ચિમ, દક્ષિણ તમામ ઝોનની અંદર આ જ પ્રકારે કામગીરી છે તે ચાલી રહી છે. ખાસ કરીને પશ્ચિમ ઝોન કચેરી ખાતે સવારે 8 વાગ્યાથી બહેનોની લાંબી કતારો છે, તો બીજી તરફ દક્ષિણ ઝોનની પણ આ જ પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. સ્થાનિક રીતે જે મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં પ્રમાણપત્રો કઢાવવા માટે લોકોની લાંબી કતારો છે તે જોવા મળતી હોય છે. એટલું જ નહીં, સાથે સાથે આપ દ્રશ્યોની અંદર જુઓ કે લાંબી કતારોની અંદર બહેનો સવારથી જ ઊભા અહીં જોવા મળી રહ્યા છે. આપણી સાથે કેટલાક બહેનો છે, તેમની સાથે વાત કરીશું. બેન, શેના માટે થઈને લાંબી કતારમાં ઊભા છો અને કેટલા સમયથી ઊભા છો?
છેલ્લા 2 કલાકથી ઊભી છું સ્થાનિક રહેઠાણના પ્રમાણપત્ર માટે.
આ ક્યાં ઉપયોગમાં તમારે લેવાનું છે?
હા, મારે આંગણવાડીમાં ફોર્મ ભરતી હતી ને એમાં ઉપયોગ માટે.
ખાસ આના માટે કોઈ અલગથી વ્યવસ્થા કરવી જોઈએ સરકારે, અથવા તો જે કલેક્ટર છે એમને આ બાબતે કોઈ રસ્તો કાઢવો જોઈએ કે અલગ અલગ પ્રમાણપત્રો એક જગ્યાએથી મળી જાય એવું?
હા, બરાબર છે, કેમ કે આટલી વાર લાગે છે ને હજી વારો આવ્યો નથી. અલગ અલગ હોય તો સારું રહે એમ.
બેન, કેટલા સમયથી ઊભા છો અને આંગણવાડીની જે ભરતી છે, આવતીકાલે છેલ્લો દિવસ છે, લાગે છે આપના તમામ પ્રમાણપત્રો નીકળી જશે?
એમાં એવું છે કે અમે અમારી પૂરેપૂરી ટ્રાય કરી છે. હવે તો સરકાર ઉપર છે અમારો વારો આવે કે ન. અમે છેલ્લા 3 દિવસથી હેરાન થઈએ છીએ. સરકારના નાના મોટા કામ કરતા હોય, ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કરીએ. અત્યારે લાઇનમાં આવી રીતે ઊભા રહ્યા. લગભગ હું બીજી ત્રીજી લાઇનમાં ઊભી રહીશ અહીંયા. પછી કાલે પણ ઊભી હતી, પરમદી પણ ઊભી હતી. આવી રીતે ચાલે છે. જોઈએ હવે વારો આવે છે.
3-3 દિવસ સુધી શા માટે લાઈનમાં ઊભું રહેવું?
ડોક્યુમેન્ટ એકને એક ભૂલાઈ જ જાય છે કે આ ડોક્યુમેન્ટ જોઈએ છે, વળી પાછું આવે, પાછું બોલે છે કે આ ડોક્યુમેન્ટ બાકી છે. પણ એ લોકો આવી રીતના કરે છે, પણ એક સાથે કહી નથી દેતા કે આ આટલા આટલા ડોક્યુમેન્ટ આવી રીતે સબમિટ કરો.
બેન, સામાન્ય રીતે કોઈ પણ ભરતી હોય, ઓનલાઈન હોય અથવા ઓફલાઈન હોય, તો એની અંદર ડોક્યુમેન્ટનું લિસ્ટ આખું તૈયાર હોવું જોઈએ. આની અંદર એવું કોઈ લિસ્ટ તૈયાર નહોતું?
લિસ્ટ હતું, પણ આમાં થોડુંક એવું છે ને, ઇન્ફોર્મેશન આપણને ન મળતી હોય કે આ પર્ટિક્યુલર આવી રીતના ડોક્યુમેન્ટ્સ તમારે લાગશે જ.
એને હિસાબે થોડીક આપણે પ્રોબ્લેમ વધારે થાય. બાકી તો એક બે દિવસમાં થઈ પણ જાય એવું નથી, પણ લાઈનને હિસાબે થોડોક વધારે પ્રોબ્લેમ થાય છે.
આપ શું કહેશો?
અત્યારના જે તેડાગરની ભરતી આવી જ ને એના માટે સોગંદનામું કરાવે છે. તો અત્યારે બધી જગ્યાએ એ લોકોને ખબર છે કે અત્યારના જરૂરિયાત છે, એટલે એ લોકો 400 400 રૂપિયા લે છે. એટલે મારી નમ્ર વિનંતી એવી છે કે જે લોકો કન્ફર્મ થઈ જાય ભરતી માટે એ લોકો પાસે સોગંદનામું કરાવો. બધાને શું કામ 400 400, 500 500 રૂપિયા આપવાની ફરજ પાડે છે? આ એક નમ્ર વિનંતી છે સરકારને.
ચોક્કસ જ સોગંદનામું કરાવવું હોય કે પછી અલગ અલગ ભરતી માટેના ફોર્મ લેવાના હોય. બેન, કેટલા વાગ્યાથી લાઈનમાં ઊભા છો અને કેટલામી વખત ઊભા છો?
10 વાગ્યાની ઊભી છું અને ત્રીજી વાર આવી છું.
શું અહીંયા જવાબ આપે છે અધિકારીઓ?
બસ લાઈનમાં ઊભું રહેવાનું કે છે ને આ અધિકારી બધા કઈ જવાબ દેતા નથી સરખા.
તમે કોના માટે થઈને લાઈનમાં ઊભા છો?
અમારે બે બે માટે.
શું લાગે છે, તમામ પ્રમાણપત્રો એક જગ્યાએથી મળી જાય છે અથવા તો કેવી મુશ્કેલી પડે છે?
સારી મુશ્કેલી પડે.
આનો શું રસ્તો થાય છે?
હવે આમાં તો હવે સરકાર કરે એ ઉપર વાત થાય, આપણું તો કાંઈ હાલતું નથી આમાં.
ચોક્કસ જ તમામ લોકો એક જ વાત છે તે કરી રહ્યા છે. કોઈ વ્યક્તિ પોતાની બેબી માટે છે તો કોઈ પોતાની પત્ની માટે થઈ અને લાંબી કતારોની અંદર ઊભા અહીં જોવા મળી રહ્યા છે. તમામ લોકોનું એક જ કહેવું છે કે જો આટલા ડોક્યુમેન્ટની જરૂર હતી તો જ્યારે આ ફોર્મ જ્યારે બહાર પાડવામાં આવ્યા ત્યારે જ તેમને કેમ તેની અંદર આખું લિસ્ટ છે તે જાહેર ન કર્યું? અને સાથે જ સવાલ એ છે કે જ્યારે ફોર્મ લઈ અને જ્યારે જમા કરાવવા માટે આવે છે ત્યારે જ તેમને આ ડોક્યુમેન્ટ ઘટે છે તેવું કહી અને ફરી એક વખત ત્યાંથી જવા માટેની અને ડોક્યુમેન્ટ લઈ આવવા માટેની વાત છે તે કરવામાં આવે છે. પરંતુ ક્યાંક ત્રણ ત્રણ વખત અને ત્રણ ત્રણ દિવસથી લોકો લાંબી કતારોની અંદર જોવા મળી રહ્યા છે, ત્યારે જિલ્લા કલેક્ટર આ પ્રશ્નનો ઉકેલ કઈ રીતના લાવે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.